હલો.
તો થોડી વાર લાગે એવું હોય તો તું હોટલ જતો રહે શાંતિથી, કે હું આવું જ છું.
લા પાછો હવે તું નહીં આવે. હલો.
તો ફોન જ ના ઉપાડે, બરોબર છે.
એમ નહીં, પણ તું પાછું તારું કોમમાં હશે ને તો પાછું લગભગ 9 વાગે ને 10 વાગે એમ એની વાત કરતો હોય.
ના ના, 9-10 વાગે ને 4 વાગે કલેક્ટર ઓફિસમાં મિટિંગ છે ને બકા, ચૂંટણીની મિટિંગ.
હા, તો કીધું પેલું પેમેન્ટ થોડું ઘણું થાય તો કરાવો ને યાર, ખાતામાં નહીં પડી તારા ખાતામાં?
ઓફિસ ના ખાતામાંથી બકા નહીં પડ્યું, પણ મેં ઓફિસમાં ફોન કર્યો છે હમણાં, મને અડધો કલાકમાં કહે છે, અપડેટ આપે છે, એ પછી આપણે કંઈક કરાવડાવીએ છીએ.
હા હા હા, થોડું કરાવડાવો ને, મારે એક રૂપિયો નહીં પડે મારા પાસે એટલે.
હોને. હા હા હા, વાંધો નહીં.
એટલે થાય કેટલા થાય હવે અંદર અર્જન્ટમાં?
પણ હવે તો ફોન આવે એટલે ને બકા, મેં ઓફિસમાં એકાઉન્ટન્ટને ફોન કર્યો છે, મને અડધો એક કલાકમાં એનો ફોન આવે છે, તો મેં તને કોલ બેક આપું.
હા હા, એ નહીં, હું શું કહું ખબર હે? તું કે ખાલી 10 મિનિટમાં હું સીધો હોટલ જતો રહું, મળતો હોય તો.
ના, ઘરે જ છું બકા, પણ અહીંયા આવેલા છે બધા પોટલા લઈને સહીઓ કરાવવા, 4 દિવસના પોટલા ભેગા થયા છે
હા હા હા, હવે મારે શું થયું કે બે મિનિટ ખાલી ઉપર જાય ને, ઉપર રૂમ હોય તો 2 મિનિટ ઉપર જાય ને, કોઈ રૂમ બૂમ હોય તો સાયલન્ટ હોય તો વાત કરવી હતી.
એટલે. હે? હા બોલ, હા હા બોલ ને પણ.
અરે હાલ ટીનાનો ફોન આવ્યો હતો બી, હાલ ટીનાનો ફોન આવ્યો હતો, બરોબર. મારે યાર કેવું છે ખબર છે કે જે પેલા બિપિનના પૈસા ને, બિપિન હાલ ઘેર ગયો હે, અભી હાલ ઘેર જઈને ગઈને ગયો હે કે મને ગમે એમ કરીને કે મારા પૈસા મને કરી આલો આજ કે કાલમાં, કારણ કે હું પેલો ફોન બંધ રાખું ને ચાલુ કરું ને એટલે ટીના શું કહે ખબર, મારા પૈસા કે આજકાલમાં થતા હોય ને તો આ પાડો ને, મારે ઘેર મોટી બબાલ થાય, બસ મોટી મગજમારી થાય.
હમ હમ
એટલે ટીના કે તમે જીવન પૂછો ને કે મેં કીધું એને સારું સારું કીધું ને, મેં કીધું થઈ જાય તો કે ખાલી એને કહે કે 2.5 લાખ હાલે, પછી કે જ્યારે બી સગવડ થાય ને ત્યારે હાલશે ચાલશે, એકવાર આ પટાવવું મારે. એટલે આજકાલમાં તું કોઈને બી કંઈ કરે ને 2.5 લાખ થતા હતા, અર્જન્ટ, એકદમ અર્જન્ટ હવે.
ના થાય ભાઈ, મારે સેટલમેન્ટ જ ના હોય. મેં તને કહું તો છું, મારે હમણાં સેટલમેન્ટ મને ખબર હોય મારું કઈ તારીખનું સેટલમેન્ટ હોય, ના થાય એટલું જલ્દી.
હા, જલ્દી ના થાય એમ ને?
એ હા, 9 માર્ચની આજુબાજુ જ મેળ આવે, નહીં તો મેળ જ ના આવે મારે.
તો આજે 50 થશે આજે?
હા, એટલે એ જ કહું છું કે ઓફિસથી ફોન આવે એટલે પછી મેં વાત કરું છું તને.
તો હું હોટલે જઈને કલાકમાં રિંગ કરું તને?
સારું કર.
યા.
જોહાર, આપ જોઈ રહ્યા છો decision news ગુજરાતી, હું આપની સાથે દિનેશ. આજ રોજ નર્મદા જિલ્લામાં બપોરના સમયે એક ટેલિફોનિક કોલ આવ્યો ડિસિઝન ન્યૂઝની ટીમ સાથે અને ડિસિઝન ન્યૂઝની ટીમે રૂબરૂ મુલાકાત કરવાના પ્રયત્ન કર્યા. શું સમગ્ર ઘટના છે? જે એક વ્યક્તિ છે જે ડેડીયાપાડા વારે ઘડીએ આટા મારે છે, તેમ છતાં એમનો પ્રશ્ન શું છે એમના પાસેથી જ જાણીશું. ક્યાંથી આવે છે આ ભાઈ અને જે એમના પ્રશ્ન શું છે ખરેખર. સૌપ્રથમ ડિસિઝન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સૌપ્રથમ આપ દર્શક મિત્રોને આપનો પરિચય આપો.
નયન સેવંતીલાલ સોની, હું પાલનપુર રહેવાસી છું. જગદીશ સોની મારા કાકાનો છોકરો થાય છે અને અહીંયા ડેડીયાપાડા TDO છે, એને તાલુકા વિકાસ અધિકારી.
તાલુકા વિકાસ અધિકારી છે.
અને છેલ્લા એક વર્ષ પહેલાં મેં એને ટૂચક ટૂચક પૈસા આપેલા. એના પછી એને છોટાઉદેપુરમાં થોડી તકલીફ હતી, મારી પાસેથી લેવડ દેવડ કરીને પૈસા લઈ ગયેલો, લઈ જતો ને આપી જતો.
અચ્છા, છોટાઉદેપુરમાં શું કરતા હતા?
છોટાઉદેપુરના અંદર આવી જ કંઈક નોકરી હતી,
અચ્છા, નોકરી સર્વિસ ચાલુ હતી.
સર્વિસ ચાલુ હતી.
અચ્છા, તો શું અત્યારે શું પ્રશ્ન શું છે, શેના કારણે તમે ડેડીયાપાડા આવો છો?
મારે પેમેન્ટ લેવાનું છે અને મને ટુકડે ટુકડે થોડા પૈસા આપે બે ટીડીઓના ખાતામાંથી, એક દિવ્યેશભાઈ કરીને છે અને એક બીજા કોઈ ખાતામાંથી મને ગૂગલ પે જ કરેલા. જો પૈસા મારે ના લેવાના હોત તો હું એની પાસે કંઈ આટા મારત જ નહીં. હવે મને હું આજે ગયો, મને એને બનેવી એમ કીધું કે આપણે બધો વ્યવહાર પટાવી દઈએ, તું ચેક લઈને આવી જા. એટલે હું પાલનપુરથી મારી વાઈફ પાસે મેં ચેક મંગાવ્યો અને અત્યારે એનો બનેવીને બે ભેગા થઈને મને રોંગ જવાબ આપે છે. મને કે ઓફિસમાં કે, એટલે ઓફિસમાં મને એના ગાર્ડને એમ કહે છે કે અહીંયા ઓફિસમાં તારે આવવાનું નહીં. અને કોઈ પોલીસવાળા બેઠેલા હતા, એ પોલીસવાળાને કહે કે એને બહાર બેસાડી દો, કે એને બહાર બેસાડો, બહાર બેસાડો, એમ કરીને પોલીસવાળાએ મને બહાર મોકલી દીધો. મને પોલીસવાળાએ શાંતિથી કીધું કે તમે બહાર જતા રહો. એટલે હું બહાર આવ્યો અને મારી પાસે કોઈ આશરો નથી, એટલે હું અત્યારે અહીંયા આવ્યો છું. મારે પેમેન્ટ મને ગમે એમ કરીને મારા હકનું પેમેન્ટ છે, મને મારું પેમેન્ટ અપાવો.
અંદાજિત કેટલા રૂપિયા તમે આપેલા છે?
20,70,000નો મેં ચેકનો કેસ કરેલો છે. પહેલાં 25 લાખ આલ્યા હતા, ટુકડે ટુકડે મને આપેલા, અને પછી 20,70,000 રહી ગયા હતા, એટલે એને મને ચેક આપ્યો, મેં બેંકમાં ચેક નાખ્યો, એટલે ચેક આવી રીતે કંઈક થયો છે બાઉન્સ.
અચ્છા, તમારો ચેક બાઉન્સ થયો છે અને એમાંથી તમને કેટલા રૂપિયા મળી ગયા અને પરત કેટલા પૈસા લેવાના છે?
1.25 લાખ જેવા મને આપ્યા છે એને, 1.25 લાખ થોડા રોકડા આપ્યા છે અને બીજા મને એન્ટ્રી અત્યારે મારે 19 લાખ જેવા લેવાના, 19.5 લાખ જેવા લેવાના થાય છે.
અચ્છા, તો તમે આના માટે કોઈ જગ્યાએ રજૂઆત કરેલી છે પોલીસ ખાતામાં કે કોઈ જગ્યાએ?
પહેલાં મેં પાલનપુર પોલીસ સ્ટેશન ફરિયાદ કરેલી હતી, પણ પાલનપુરમાં મને વ્યવસ્થિત રિસ્પોન્સ મળ્યો હતો કે તમે કોર્ટમાં જાઓ. એટલે કોર્ટમાં હવે એને મને કોર્ટ જવા પહેલાં તેમણે ટુકડે ટુકડે પૈસા આપવાનું શરૂ કરી દીધું અને હવે કે આપણે ચેકમાં પટાવી દઈએ.
અચ્છા, પણ નયનભાઈ એક વાત કે એમણે એમ બી કહે છે કે અમે તમને પૈસા નહીં આપીએ એવું પણ કહે છે અને ટુકડે ટુકડે પૈસા બી આપે છે, તો શું ખરેખર શું વાતચીત છે?
હા હા, કંઈ ખબર જ નથી પડતી. મને ટુકડે ટુકડે પૈસા બી આપે છે અને પછી કે તારે કંઈ કરવું નથી, તારું બધું સુખ શાંતિ પટાવી દઈએ. અને અત્યારે મેં મકાનની લોન ઉપર 10 લાખ રૂપિયાની લોન લઈ અને મેં પેમેન્ટ બજારમાં માર્કેટમાં ચૂક્યું છે. એનું જ પેમેન્ટ મેં માર્કેટમાં ચૂક્યું છે. અત્યારે હું ઈએમઆઈ નથી ભરી શકતો, ત્યારે મારી હાલત ખરાબ છે.
અચ્છા, અને તમે બીજા વ્યક્તિએ બી તમને પૈસા આપ્યા છે TDO, ક્યાંથી પૈસા આપેલા છે?
એ મને કોઈ દિવ્યેશભાઈ કરીને છે અને બસ સ્ટેન્ડની આગળ કોઈ બીજી ઓફિસ છે, ત્યાંથી મને પૈસા આપે. મારી પાસે એન્ટ્રી છે એક 50.
અચ્છા, દેડિયાપાડા બસ સ્ટેશનની સામે.
હા, ડેડીયાપાડા બસ સ્ટેન્ડની સામે કોઈ ઓફિસ છે, એ નામ મને કંઈ ખબર નથી. એ ભાઈએ મારા ખાતામાં ગૂગલ પે નાખેલા છે 50,000 રૂપિયા અને 20-25 હજાર રૂપિયા જેવા મને દિવ્યેશભાઈ કરીને છે, એમને મને આપેલા છે ગૂગલ પેમાં.
અચ્છા, અગર તમારા જે આ ચેક પકડી લો, આ તમારો ચેક છે, કેટલો સમય થયો તમને ચેક આપેલો છે એમણે?
દોઢ એક વર્ષ થઈ ગયો મને આપ્યાને.
અચ્છા, આપ્યો હતો ત્યારે તમારા ઘરના કોઈ પરિવારના સદસ્યો સાથે હતા, જોડે સાથે?
હા, એના ફાધર 32 વર્ષથી હું જ સંભાળું છું એના પપ્પાને. અને અહીંયા ઓફિસમાં બધાને એમ કહે છે મારા ફાધર એક્સપાયર થઈ ગયા છે. અને અમારો 32 વર્ષ પહેલાં કોઈ બોલવાનો બોલચાલ જ નહોતો, પણ જે તે ટાઈમે અહીંયા ગાંધીનગર સોનલબેન કમિશનર મિશ્રા કરીને એના અંડરમાં એ નોકરી કરતો હતો. એ ટાઈમે બહુ તકલીફમાં હતો. એ ટાઈમે મારે વ્યવહાર ચાલુ થયેલો અને રડ્યો હતો મારી પાસે બહુ રડ્યો હતો કે મારે તકલીફ છે, અહીંયા મારે કોઈ વ્યવહાર થતો નથી, આમ છે તેમ છે, હું મરી જઈશ, તું મને કંઈક પૈસાની હેલ્પ કર. એ ટાઈમે મેં એને થોડા થોડા પૈસાની મદદ કરેલી. એની ગાંધીનગરમાં એની પાસે એક રૂપિયો બી નહોતો. જે ટાઈમે તે સર્કિટ હાઉસમાં રહેતો હતો અને પછી ભાડે મકાનમાં રહેતો હતો.
અને અત્યારે એનો બનેવી અને પોતે 5-5 ને 7-7 તોલાની બ્રેસલેટ પહેરે છે અને પૈસા કોઈને આપવા નથી. એની તપાસ થવી જોઈએ, એની તપાસ ખરેખર થવી જોઈએ.
અચ્છા, અને એના બનેવી કોઈ અધિકારી છે?
નહીં, એના બનેવી અધિકારી નથી, એના બનેવી મેન ખુરશી પર બેસે છે. ગમે ત્યારે બી તમારે જઈને તપાસ કરવી, મેન ખુરશી પર ઘણીવાર બેસે હોય છે. મેન ખુરશી પર એના બનેવી બેસે હોય છે.
અચ્છા, એમના બનેવી TDO ઓફિસમાં બેસે છે અત્યારે હાલ?
વહીવટ બી હા, મેન ઓફિસમાં બેસે હોય.
આજે હતા તમે ગયેલા તો?
હા, અત્યારે હું ગયો ત્યારે ઓફિસમાં નહોતા બેઠેલા, પણ ગાડીમાંથી એ ને એના કોઈ સસરા હતા. હમણાં એના એન્ગેજમેન્ટ કરે છે એના સસરા, એને બધા ઉતરેલા ગાડીમાંથી. એ જ ટાઈમ એના સસરાના દેખતા મને બેઇજ્જતી કરી છે. બાકી તો મારે કંઈ કરવું તો મને પૈસા, મને એના બનેવી પરમ દિવસે મારી પાસે રેકોર્ડ છે.
શું નામ છે એમના બનેવીનું?
અમે કુમાર કુમાર કહીએ છીએ, પણ રાકેશભાઈ નામ એવું સંભળાય છે મને. અમે વર્ષોથી કુમાર રાખે.
રાકેશભાઈ ક્યાંના વતની છે?
એ થારાના વતની છે.
થરાના વતની છે. અચ્છા, બાકી અમારા મીડિયા સમક્ષ તમે આટલી વાત રજૂઆત કરી, એમાં કોઈ ધાકધમકી અમારા તરફથી હોય એવું કે તમારાથી સ્વૈચ્છિક તમે આવેલા છો?
નહીં, તમે નહીં નહીં નહીં, હું મારી જાતે સ્વૈચ્છિક આવ્યો છું અને હું ન્યાય માટે જ આવ્યો છું અને મારે ન્યાય જોઈએ છે. બસ મારે પૈસા, મારા પૈસા મારે ગમે એમ કરીને મારા પૈસા મને કઢાવી આપો બસ.
અચ્છા, નૈનેશભાઈ, તમારો જે પ્રશ્ન છે એનો અવશ્ય સોલ્યુશન થશે. ભારત સરકારની ન્યાયપાલિકા ઘણી બધી તટસ્થ છે.
નહીં, એને અત્યારે મને કીધું ને કે તારે મીડિયામાં જવું મીડિયામાં જા, અને ધમકી બી મને કાલે આપેલી મને કે તું રાજપીપળા આવી જા અને કે ક્યાં તારું મર્ડર થશે તને ખબર બી નહીં પડે.
કઈ રીતના તમને ધમકી આપેલી?
મને એમ કીધું કે આદિવાસી વિસ્તાર છે, તને ગમે ત્યારે કાપીને ફેંકી દઈશ, તને ખબર બી નહીં પડે. હું અહીંયા
પણ જગદીશ સોની તો જગદીશ સોની છે, આદિવાસી વિસ્તારના જગદીશ સોની.
હા, નહીં, એ એમ કહે છે કે અહીંયા મારું બહુ ચાલે છે, કે અહીંયા હું આ બધા આદિવાસી બધો મારો જ છે.
નયનભાઈ, પણ જગદીશભાઈ છેલ્લે 6 મહિનાથી જ અહીંયા નોકરી પર આવ્યા છે.
નહીં નહીં, એ પોતે મને કહે કે આ જિલ્લાનો હું ધણી છું, એમ કહે છે કે આ વિસ્તાર તને ખબર નથી, આદિવાસી વિસ્તાર છે, કે આ બધા માણસો મારા છે, હું ગમે ત્યારે તારું મર્ડર કરી નાખીશ કે.
અચ્છા, તો તમે એના માટે કોઈ રજૂઆત કરેલી છે, પોલીસ ફરિયાદ વગેરે?
નહીં, કોઈ પોલીસ ફરિયાદ નહીં. એને મને બોલાયા ને પરમ દિવસે, એને મને પરમ દિવસે બોલાવી દીધો કે તું આવી જા. એના બનેવીનો ફોન આવ્યો મારી પર કે તું 6 વાગે રાજપીપળા આવી જજે અને તારું જે હોય નિરાકરણ લઈને આપણે સમાધાન કરી નાખીએ. એટલે જ હું આવ્યો છું. પરમ દિવસનો અહીંયા રોકાયેલો છું અને મારો કોઈ પેમેન્ટ મને આપતો નથી. પરમ દિવસે હું રોકાયેલો છું અને કોઈ જવાબ મને રિસ્પોન્સિબલ જવાબ જ નથી મળતો. હું જમતો બી નથી.
અચ્છા, આજે કેટલા વાગ્યાથી તમે TDO ઓફિસે ગયેલા
આજે TDO ઓફિસમાં સવારે 10, 10:30 વાગ્યાની ઓફિસે જ છું એની.
અને કેટલા વ્યક્તિ તમે આવેલા છો ડેડીયાપાડા પેમેન્ટ લેવા માટે?
હા, પેમેન્ટ જે મારું બાકી છે જ.
તમે એકલા છો આજે?
હું આજે એકલો જ આવેલો છું. હું ગમે ત્યારે એકલો જ આવું છું, જ્યારે બી આવું છું ત્યારે એકલો જ, કોઈને લઈને સાથે આવતો જ નથી.
અચ્છા, આ હતા જે નયન સોની, જે અહીંયા ડેડિયાપાડામાં ફરજ બજાવતા ડેડિયાપાડા તાલુકાના તાલુકા વિકાસ અધિકારીના ભાઈ છે એવું કહેવા માગે છે, સગા કાકાના દીકરો છે.
સગા કાકાનો દીકરો છું હું.
અને decision news ટીમ સાથે એમને સંપર્ક કરવાના પ્રયત્ન કર્યા તો ડિસિઝન ન્યૂઝની ટીમ આજે એમના સાથે બેઠી છે અને તમામ ચર્ચા કરેલી છે કે એમના સાથે જે પ્રશ્ન બન્યો છે એનો શું નિરાકરણ આવશે, સમગ્ર ઘટના શું છે એ તો આપણે જગદીશ સોનીને પણ પૂછવાના ટ્રાય કરીશું પ્રશ્ન. અમે કાલે પણ મળવા ગયા હતા, પણ જગદીશ સોની એક અહીંયા અધિકારી હોવાના કારણે ચૂંટણીના જે બહિષ્કાર નહીં થાય, નિયમોનું ઉલ્લંઘન નહીં થાય એના કારણે અમને જવાબ નથી આપ્યો.
એના મેસેજ બી છે મારી પાસે, એના મેસેજ બી છે કે હું 20 તારીખે હું તને પૈસા કરી આપીશ, તું 20 તારીખે આવજે.
શું મેસેજ છે?
અને બીજું રેકોર્ડિંગ બી છે મારી પાસે. એને એમ કીધું કે મારા એકાઉન્ટરને મારે પૂછવું પડશે, એ એકાઉન્ટર પાસે પૈસા આવે એટલે હું આપું. એ અગાઉ હું આવેલો મહિના પહેલાં, 20 દિવસ હું એક જ ગેસ્ટ હાઉસમાં રોકાયેલો. એની એન્ટ્રી બી તપાસ કરવી તો કરી શકો. 20 દિવસ એક જ ગેસ્ટ હાઉસમાં રોકાયેલો છું. એને જ મને રોકાયેલો ને એ જ પૈસા આપતો હતો ત્યારે હું ગેસ્ટ હાઉસમાં પે કરતો હતો. અને 2-3 દિવસ મને સર્કિટ હાઉસમાં રાખેલો. બસ સ્ટેન્ડની આગળ કોઈ સર્કિટ હાઉસ છે, હું એ ડેડિયાપાડાનો નવો છું, પણ બસ સ્ટેન્ડની આગળ કોઈ સર્કિટ હાઉસ છે, ત્યાં મને 2-3 દિવસ.
અચ્છા, અમારો સંપર્ક કેવી રીતના મળ્યો તમને?
તમારો સંપર્કમાં બહારથી અહીંયા ફરતો ફરતો મેં મારે મીડિયામાં જવું છે, મીડિયામાં જવું તો એક ભાઈએ મને રોડ ઉપરથી મને નંબર આપ્યો.
અચ્છા, ના, તમારો ફોન આવ્યો ત્યારે તમે કીધું કે અમે ચૈતરભાઈ વસાવાની ઓફિસે છે.
હા, હું સાહેબની ઓફિસે ગયો હતો. ત્યાંથી મેં વાત કરી, મેં કીધું મારા આવી રીતે પૈસા, મને ક્યાંક મને ન્યાય મળે તો. પછી ત્યાંથી મને નંબર મળ્યો. ફરતો ફરતો ત્યાંથી કે મને નંબર મળ્યો તમારો, એટલે હું અહીંયા આવ્યો.
અચ્છા, તો તમે રજૂઆત કરશો હવે પોલીસ કે જે લીગલી પ્રોસેસ શું કરવા માંગો છો ખરેખર તમે?
મને તો કંઈ નહીં, હું તો એની ઓફિસે છું. મને શાંતિથી મારે જે પ્રમાણે પરમ દિવસે વર્તન કર્યું એના બનેવી કે સુખ શાંતિ પટાઈ દેવું. હવે તો કોઈ આગળ કરતો નહીં, મારે કંઈ કરવું બી નથી. મને મારા પૈસા આપી દે. મારે મારા મકાનની એને લોન મૂકીને મેં બધાને પૈસા ચૂકવેલા છે. અત્યારે મારે ઈએમઆઈ નથી ભરી શકતો હું.
અચ્છા, બીજું કંઈ હવે કેવું છે કંઈ?
નહીં, બીજું કંઈ નથી કહેવું.
આ હતા નયનભાઈ સોની, જેઓ સાથે જે ઘટના બની છે છેલ્લે એક વર્ષથી અને એક વર્ષથી પીડાતા છે.
અને એને રાજકોટમાં બી કંઈ છોકરીની મેટરમાં કંઈક પહેલાં ફરિયાદ થયેલી છે, આની બી તપાસ કરી. આ ગુનાહિત પુરોહિતવાળો છે, કંઈક ને કંઈક એના પર કેસો થયેલા જ હોય છે. એક તપાસ કરી, મને જ્ઞાન નથી, પણ એના મનથી મને કહેતો, જ્યારે મેં દોસ્તીમાં સાથે બેસતા ભાઈ તરીકે, ત્યારે મને વાત કરતો કે મારા પર આ કેસ થયેલો ને આ કેસ થયેલો છે. અને કિંજલ કરીને કોઈ છે, એની પાસે મારા મેસેજ છે, મેં એને મેસેજ કરેલો છે. એને મને કીધું કે કોઈ કિંજલ કરીને છે, એના પાસેથી મારે પૈસા આવે એટલે હું તને આપું. એટલે એવો મેસેજ છે કે કિંજલના પૈસા આવ્યા, મેં એવો મેસેજ કરેલો છે. એટલે એને મેસેજમાં એવું લખેલું છે કે ના, હજી કોઈ પૈસા આવ્યા નથી, પૈસા આવે એટલે હું તને બોલાવું. એના બનેવી જ્યારે ને ત્યારે કિંજલનું જ નામ આપતા અને વહીવટદાર જ એનો બનેવી છે. આખો દાડો એનો બનેવી ઓફિસમાં 24 કલાક ગાડીમાં હોય છે. એની ગાડી છે નવી એરિયલ લીધેલી છે, એના બનેવીના નામ પર લીધેલી છે. કંઈક બંગલો લીધો છે હમણાં ગાંધીનગરના અંદર, એને બંગલો લીધો છે. પછી આ ઘરમાં 4 એસી નંખાયા છે, હમણાં જ 4 એસી ઘરમાં નંખાયા છે, નવા નવા ઘરમાં 4 એસી.
અચ્છા, લક્ઝરિયસ લાઈફસ્ટાઈલ જીવે છે ડેડિયાપાડાના TDO.
લક્ઝરી લાઈફસ્ટાઈલ જીવે છે ડેડિયાપાડાના અંદર. કંઈક મકાનનું ભાડું એના મનથી મને કહેતો હતો કે મારું મકાનનું ભાડું 25,000 રૂપિયા છે. 4 ઘરમાં એસી નાખેલા છે, 2 ગાડી છે, અત્યારે ઇનોવા ગાડી છે GJ 1818 અને હેરિયર ગાડી છે 9009 નંબરની. આ 2 નંબર મને ખબર છે, છતાંય કયો નંબર એ મને ધ્યાન નથી. પણ
અચ્છા, અમે કાલે જોયેલી જે GJ 18 Innova ગાડી છે જે બ્લેક ફિલ્મ લાગેલી હતી.
આ બ્લેક ફિલ્મ લાગેલી છે. તમે આયા ને એના પછી એને તાત્કાલિક કઢાઈ નાખી. તમારા ગયા પછી એને તાત્કાલિક ડ્રાઈવરને કીધું તો ફટાફટ બ્લેક ફિલ્મ ગાડી આવે. એ ટાઈમે હું ત્યાં જ હતો અને મારે તમારો કોન્ટેક્ટ કરવો હતો, પણ એને મને ના પાડી. મને કે મેં કીધું આ ભાઈ કોણ છે, મારે મળવું છે. એટલે મને એને એમ કીધું કે તું અંદર આવતો રહે, નીકળ તું જતો રહે.
અચ્છા, કોણે કીધું એવું?
એ જગદીશે મને કીધેલું, જગદીશ સોનીએ કીધેલું.
જગદીશ સોની. અચ્છા, આ જે હતા એમના ભાઈ જગદીશ સોની, તાલુકા વિકાસ અધિકારીના ભાઈ હતા, જેમની એકદમ દુઃખદ ઘટના છે, જેમના ટ્રાન્ઝેક્શન થયેલા છે અને આજે દુઃખી છે. પણ આવનારા સમયમાં અમને ન્યાય મળશે કે શું એ તો જોવાનું રહ્યું. પણ decision news આવા અહેવાલ બતાવતું રહેશે. હું છું દિનેશ વસાવા, નર્મદા.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.